32, 32, 32, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 33, 33, 5, 15, 30, 85, 94, 34, 34, 5, 15, 30, 34, 30, 34, 30, 31, મોટો 32, 0, 38, 50, 80, 85, 90, 35, 35.
જોઈ લો, જોઈ લો.
એક મોટો
વાઘાણી તું નથી ભાઈ.
35, 1 સમાન 2, 3, 4, 5, 9, 10, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 80, 35, 80 મોટો 35, 80.
હાલો મંટુભાઈ.
80, 85, 90, 96, 36, 36. હા.
3600 રૂપિયા પૂરા. સફેદ દાણાની સાઠ સાથે માલ સારો.
38 50 50 70 80 95 96 38 96.
હાલો મોટુભાઈ.
97, 97 રૂપિયા.
હાલો એક વાત.
3900 રૂપિયા પૂરા સુપરમાલ.
80 95 96 98 99 35 20 30 40 45 50 50 70 80 95 96 98 99 36 36 20 30 40 45 50 50 70 80 95 37 37 25 40 45 37 40 35.
3740 રૂપિયા.
ખરા 32 50, 32 50 થયા. 32 50 ઉપર નથી ને? 32 50 રૂપિયા 60 પર 70 80 95 33, 33 ઉપર છે. 33 50 પર 70 80 95 34 50 પર 70 80 95 35, 35 જાવ દો. 3500 રૂપિયા કરી દે ભાઈ. 35 1 થયો 2 4 5 11 12 15 18 19 20 25 40 45 46 48 50 55 60 રૂપિયા, 60 રૂપિયા. હવે કરી દો કેટલા આપો?
3560 રૂપિયા મીડિયમ માલ.
3500 રૂપિયા કરી દે ભાઈ.
એ મોન્ટુ બરોબર.
એટલે ભાઈ હું વકીલ કરવા
એ ભાઈ વાઘાણી તારી જેવો સુરવીર પૂરો પડી ગયો.
18 19 20 25 40 45 50 60 70 80 90 95 36 20 30 40 36 40 43 51 55 56 57 58 59 70 75 80 95 96 98 99 99.
51.
હાલ ને ભાઈ.
ઊંડો નાખી દે. 36 99 99.
એમાં કાંઈ નો ઘટે વાઘાણી.
15 18 19 25 40 45 46 46 રૂપિયા.
કેટલા? કેટલા ને?
નહીં નહીં નહીં.
51.
51 55 56 51 રૂપિયા કરી દે.
સવાણી.
3751 રૂપિયા મીડિયમ સુપરમાલ.
કાકા 51.
ચિઠ્ઠી લઈ લેજો.
38 થયા. 38 હોતો 20 30 40 45 50 38 50, 38 50 રૂપિયા.
ભાઈ કોઈ છે તું જો. સોરી સોરી, મારે તો લેવાનું.
3750 રૂપિયા મીડિયમ સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કાળા તલના બજાર આજે 3200 રૂપિયાથી લઈને 3900 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે આજે.